આ પંપ ચાલુ થતો નથી. શું છું છે? સુમારો બંધ થઈ ગયો છે રે, ચાલુ થતો નથી. ના છોકરો મારો બડો ક્યાં ગયો છે? એ ખમા, એ ખમા,
એ શું છે?
ચેમણા ગયો? એટલે પણ શું છે આ બધું?
શું કે શું છે?
હે, આ શું છે બધું?
તમને ખબર શું આ ઢકોલું લઈને બેઠા છો?
હે, એટલે આ પંપ બગડી ગયો છે ને, હમો ખરાબ આવે છે ને, તું આ કોમ કર, કોમ કોમ.
હવે એ હું નહીં આવવાનો, મારે ગોમમાં આવું છે.
હા,
મને 50 રૂપિયા આલો,
એટલે પૈસા ચાસ લાવું હું?
મારે જોવે છે.
હવે તું કોમ કરે એવડો જો છે, શેતરનું કામ કર, કોમ જા.
ભાઈ એ કોમ કરવા માટે 50 રૂપિયા જોવે છે.
હા, કોમ કરવા બધા આખો દાડો પૈસા લઈને ફરવું છે.
આલો તો નહીં આલો તમે? આલો તો નહીં તો હું તો ગોમમાં જઉં રે, મારે કોમ છે.
ના, હું નથી હાલતો. હા તો રખડો તાર બધે. હું તો આ આઈડિયો હવે પંપ લઈ.
આજ તો છે 50 રૂપિયા લેતા પથા, એટલે પથ્થા પથ્થાનું પીના. એટલે ઓટી ચીયો હાલે છે, ઓટી પથાનું પીને આવ્યો તો મારો બેટો હજી થોડી જગ્યા છે એમાં છે ને પડવા તો
ભીખા, આ તો મારો બેટો કેવો દાડો ઉજ્યો તો કાંઈ બોણી જ થતી નથી, પણ કોઈ આવતું નહીં.
હા,
વાઈટમાં ચાર ના ઊભા આપણે.
હવે આપણે તો હમણાં પોલીસ સ્ટેશન હાવ ખાલી પડ્યું છે.
એટલે પણ તો શું હાવ કોઈ આવતું જ નથી. કોઈ ના વાટી કોઈ આવે ને તો એને તો શું કરવું ખબર છે? સીધે 500 ને સબકારવી છે.
હા, ફોન છે.
પીયુસી ને સોપડી ને આન તેને ફોન બધું માજ માજ જ કરવું. બેટો એકાદ તો નહીં જોઈએ વસ્તુ. આ કયો પડ્યો છે?
સાચી વાત છે.
એટલે એ ભાઈ, એ
કયો છે?
એટલે આ દારૂડિયો છે લ્યા. તો ચમ પીન પડ્યો હોય? હે, પીન ચેમ પડ્યો છે?
કોણ છે? જય હિન્દ સાહેબ.
અરે જય હિન્દ ને પીન ચેમ પડ્યો છે હોય?
તો મેં પીધું, તા પીધું
શું નહીં પીધું? એટલે આ એકલું બહાર છે ને.
યા યા,
એટલે આને જેલમાં લઈ જાઓ તમે, ઓને જેલમાં સુધરશે આનો.
તો નહીં નહીં ના સાહેબ, ના સાહેબ, માં કોમ છે.
એટલે તમે પકડ દો, એટલે પકડે આને.
હાડો, આજ તો લઈ જવાનો બધે.
સાહેબ ના ના ઓમ નહીં.
એટલે સાહેબ તું
નાખ અંદર નાખ.
હા ઓળખાનો મારાનો.
એ સાહેબ,
આ તો અમારા કારણે જ બધું આ બધું જીવન થાય છે બધા અત્યારે.
એ સાહેબ જવા દો.
એટલે પડ્યું પડ્યું ને કમણે.
પાણ પાણ પડ્યું રે અંદર.
હા, શું એટલે આ તો આ એના લીધે બધું જ આ બધું થાય છે બધું.
ઈ આવે છે.
સાહેબ અંદર તો રબડો જ છે.
એટલે લપડાનો હમણાં પડેલો ને કમણે. હે, તો આપણે એવાનો કેસ બનાવો, આપણે એફઆઈઆર લખો ભાઈ.
એ ભાઈ ફાડો પેલો.
હા, તમે એફઆઈઆર ફાડો ભાઈ એની. હા, પણ તું એફઆઈઆર લઈએ ને ભાઈ, એને ઘરે તું આલી રેડી લઈને ખબર પડે કે જેલમાં છે એમ.
હા, એના ઘરે પછી જમા કરાવી આવવાનું.
આપણે જે ગમ જતા એટલે હવે ઝાપટા નહીં.
હું જ ભરા.
અરે દારૂ ને મારણા હોય દાવા. આ પકડ ડેડો રસ મારો. હું એફઆઈઆર લખું કરી.
એફઆઈઆર લખાવો.
એ થાય.
હોદપરા ગામની નેસાડી શેરીમાં તારું બાપનું નામ શું છે?
ભાભલો.
બાબલો?
ના ના, બાભરો.
હે બાબરો?
બાબરો.
બાબરા ભાઈનો છોકરો, તારું નામ શું છે?
ભીખો.
અરે ભીખો મારું નામ છે.
એટલે આનું નામ નથી પૂછતો, તારું નામ પૂછું છું.
તો ખેમો.
ખેમો. બાબરા ભાઈનો છોકરો ખેમો દારૂ પીધેલી હાલતમાં જડે એટલે મળેલ છે.
મળેલ છે.
આ થોડું પાછું છે મારું અંગ્રેજી.
એ સાહેબ, એ સાહેબ, એસી ચાલુ કરો.
એટલે ઉભા કરો, મને એફઆઈઆર લખવા દે. કરું આવું હમણાં કરું.
ના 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 ના.
પીધેલી હાલતમાં મળેલ છે તો તેને જેલમાં રાખેલ છે.
એ સાહેબ,
શાંતિ રહે.
બરોબર? લો આ મારી છે.
રેડી રેડી.
લો
એ સાહેબ,
સાહેબ મારી કરું મારી છે.
લા હવલદાર તું છે હું છું તો પછી આ રેડી.
તમે તમે Ready ready.
હવે હા આ લ્યો, તમે આ પકડાઈ આવો પરો ભાઈને, ડોહાને રેડી, એને બાબરા ભાઈને હા એ પકડી આવો પરો.
બાબરા ભાઈ
સાહેબ,
એટલે કે હું એસી ચાલુ કરી આવું.
સાહેબ આપણે ગાડીની ચાવી.
સાહેબ.
ગાડીની ચાવી ક્યાં છે? બહાર પડી છે આપણે ગુડિયા ગાડી. હું એસી ચાલુ કરી આવું.
હા
એસી ચાલુ કરવી, એસી ચાલુ કરવી, એસી ચાલુ કરવી છે. હા હા હા.
હા, મારો બધો છોકરો તો ના જડ્યો ને પંપ હમો કરાવે ના જો ને મારે જવું પડ્યો. થોડા ને ઘણો 70 રૂપિયાનો આજ તો ખર્ચો આવ્યો. હવે કમ્પ્લીટ છો. હવે ચેક કરો બરો, ચાલુ કરીને ઘરે મારો લો થાય. હા, રેડી રેડી. તારે હવે મારા છોકરા પાસે નથી તો મારા પાસે ફોન તો હવે છોકરાને હું ગોતીશ છે એ રીતનો હશે ચાક અને નક્કી ચાક દારૂ પીને પડ્યો હશે મારો બેટો.
લે આ બાબરાભાઈ નું ઘર છે.
એ કોણ?
બાબરાભાઈ નું ઘર છે.
હવે પોતાને આવરા અંદર, આવરા અંદર.
તમારું નામ બાબરો ભાઈ?
ચમ પોલીસ મારા ગઈ? મેં સાહેબ કોઈ કર્યું નથી. ના સાહેબ, મેં કોઈ કર્યું નથી.
પણ તમે કોઈ નહીં કરતા, તમે બેહો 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 બેહો. તમારું નામ છે ને બાબરો ભાઈ?
હું આવો બે.
તો તમારા છોકરાના નામે એફઆઈઆર ફાટી છે.
હા,
લો એના જામીન કરીને હવે છોડાઈ દો. રેડે જોતો હોય તો તમારો છોકરો એ એફઆઈઆર લખાઈ છે.
એવું છે છે શું આમાં બધું શેમાં?
એ તમારો છોકરો પીન પીડ્યો હતો ને એટલે પીન રસ્તામાં મળ્યો હતો અમને.
હા, તે શું થયું પછી?
એ એના નામની એફઆઈઆર ફાટી દે એટલે હવે તમે જામીન કરીને એને છોડાવી દો.
હા, છોકરાની પાર્ટી છે એમ. હે, છોકરા લઈ ગયા છે?
હોય હોય હોય.
હે, તો સાહેબ હવે હું એક કાગળ લખાવું, તમે લખો.
શું લખવું છે તમારે?
તમે લખો ને. છોકરાને પકડીને લઈ ગયા છો.
બોલો.
બસ આ કાગળ હાલ તો પૂરો હોય. હો હા, જો નીકળો.
હારું હેડો. પેન તો મારી જ છે. હારું, તમે જમીન કરીને થોડાઈ દાદો એને.
હારું હારું, તો મારા બેટા નક્કી કોક કર્યું છે, હું તો પૈન પડ્યો છે.
હે લ્યા, કેટલા વર્ષથી પીવે તું આવું દારૂ?
હમ હું તો બસ હમણાં જ સવારથી.
એટલે સવારથી ક્યાંથી જો ભમથીને પીડ્યો, તને ખબર છે? તને ફોને નથી કઈ
આજે સવારે જ પીધું તું મેં.
એવું એમ?
હું આમ નહીં પીધો.
એટલે આ દારૂ ના પીવાય, દારૂ જેટલા ઘર ભગી જતા નથી ખબર. પરણેલો છે?
ના સાહેબ.
હા, તો ક્યાંથી કોઈ છોડી હાલે?
સાહેબ, આજથી બંધ, મેલી આલો.
આજથી બંધ ન ખબર છે ને? મને ઓળખે છે ને? મારું નામ શું છે ખબર છે?
એ સાહેબ, છોડી મેલો.
હવલદાર હકો. હે, એટલે શું કરું?
આજથી બંધ, આજથી બંધ.
થોડી મેં અલ્યા પડ્યું ને કમણે હાર શું પીપીને બસ મારા ઓળશે. હવે તાર કાકો આવશે, આવતા રે.
હવે સાહેબ લો,
એ ફરી પાછી લઈ
એફઆઈઆર નહીં લઈ આવી ગયા, એક લેટર લખીને આલી દો કે મારા છોકરાને આલી દો પૂરો.
લેટર એટલે
લેટર એટલે આપણે ઓલું નહીં પત્ર લખતા?
પત્ર કાગળ લખ્યો છે.
હા હા, કાગળ લખ્યો છે, એ છોકરા
લાવો સાહેબ, લાવો.
શું હવે સો લા થોડો એસી ચાલુ કરીને અને ઘડીક અંદર જઈને
માટે લખ્યો છે.
નહીં સાહેબ, નહીં સાહેબ.
શું એટલે કાગળ શું લખ્યો છે એવો વળે?
વાસો તમે, વાસો.
ઓહો હો હો હો,
આમ આમ સાહેબ, આવું.
પેલી સાહેબ
એટલે આ હવળો. હા હા, રેડ બરોબર.
હા, હવે આવું.
મારા છોકરા તું ક્યાં ગયો છે?
જેલમાં.
બાય લખ્યું તે લખ્યું છે?
બાય બોલ્યા હતા ને મેં લખ્યું છે.
તો પણ અક્ષર તો હારા ગાય છે.
એટલે આપણે બા ઉતાવળમાં લખાવતા હતા, ફટોફટ બોલતા હતા.
એવું છે એમ ને? એને છોડી મેલજો, કેમ કે મારે ખેતરમાં જીરું માટે વાવવા માટે, હા, જીરું વાવવા માટે ખેતર તૈયાર કરવાનું છે, બરોબર? મારે પગમાં હલાતું નથી, કપાસી પડેલ છે, તો તમે એને છોડી મૂકજો, નકે મારે જીરું ઊણ વવરાશે નહીં.
હા સાહેબ,
આવું લખાયું છે.
આ સહી પોતાની જોવા તમે, મેં અંગૂઠો મરાવ્યો પોતો પાસે.
એવું એમ? એટલે આને છોડી મેલો એમ? એમ શું છોડી મેલો?
સાહેબ છોડી મેં જીરું વાવું,
એટલે એમ છે ને, છોડી મેલો. દારૂ પીને ખોંદ કરવાનો, છોડી મેલો.
જીરું વાવું.
પડી રહેવાનું મનો.
એ હવે એફઆઈઆર ફાડી ગઈ, હવે કશું ના થાય.
તમને સાહેબ શાકભાજી લાખવા આલો.
હા, શું એ તો આવશે, એ તો લેવા. આ તો કરો છો.
એ સાહેબ, પેન આલો, મારે લખું કાગળ.
હા, ચમ આને શું લખવું છે?
હાલો.
એટલે તારે પાછો કાગળ લખવો છે?
ઓવે ઓવે,
એટલે હા ભાઈ,
હાલો સાહેબ, હાલો.
આવશું સાહેબ.
બોલે તને ના આવડે લખતો. બોલ, હું લખું.
ના ના, હું લઈ આલું, હું.
હવે સોનું મોનું બોલ ને સાહેબ, તું છે હું છું?
આ સાહેબ ગ્રેજ્યુએશન પૂરું કર્યું મેં.
હા, તું બોલ હેજ હવે.
સાહેબ બોલાય એવું નહીં.
એટલે આ લે દે ભાઈ, આ લે હવે અંદરથી લે.
ઓયથી ના લો, ઓયથી.
લ્યો મારા બેટા, લ્યો.
હારું લખી દે.
બોલ પેન ના બગાડતો.
એ તો હું લખું સાહેબ, તમે તો.
લાયલા લજી ગયો.
હા લો સાહેબ, આ હાલવાનું કાગળ.
લખી લો.
ઓય ડાયરી ના દીધો સાહેબ, વાંચતા ને
હે
જમ.
આ એ અંગત કોમ છે એમાં.
હારું, વાંધો નહીં, તું આલીએ અને બોલ પેન લેજે, કાલ લઈ 20 રૂપિયાની.
સાહેબ, આપણે પાપા.
હા રેડી, તો હું આલીએ ડોન રેડી.
હા, હેડો
અલે ઉભો રે, હજ મોય આવું હજ, મારે થોડું કામ છે બહાર હજ.
હેડો, આમાં શું વાંધો સાહેબ? આ લોક મારો કરો.
હોય તો હા, લોકમાં જ બોલો.
એ ભલે ને પૂરું.
ના પડી લે, આપણે બે થઈ જાવ.
આ ના.
હે લે, હારું કરશે ને પેલાનું ભાઈનું.
ઓય, ઘર તો હારી જ છે.
હે તો એમ કરો, અને શું લખ્યું છે કાગળમાં?
ઓય ઓય, તો તમે જોવો સાહેબ.
એ ના પાડતો હતો તો આપણે ચેક કરો, કદાચ કોઈ હોય તો કદાચ આપણે ચેક કરો તો.
હવે આપણે ચેક કરવું પડે, આપણે ફરજમાં આવે.
હા, ફરજમાં ના આવે. એ ના ચમ પાડતો હતો, મને કોઈક સિક્રેટ હશે અંદર.
હા, તો એટલે ને થાય.
હા, ઘરના પાછળના ભાગમાં ફેન્સી વાડની બાજુમાં જે ખેતર છે એમાં ખજાનો દાટેલ છે.
હા,
આ નતો કહેતો હું?
એવું છે એમ ને.
હોય ભાઈ, આ ત્યાં મને તો આપણે કાગળ વાંચવા જતો છે ને કે નતા ના વાંચતું, તમે એમ કીધું હતું ને.
ઓય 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 ઓય,
હા, એમ કરો, બાને કંઈ કેવું નહીં અને આપણે બે પહોંચી હતા.
એવું એમ.
હા, આ બાનું ઘર છે ને, પાવડો કોદાળ બધું પડ્યું છે ચક.
એટલે સાહેબ પકડો તમે, હોય ધોતા.
હે હું જોઈ હજ મોય આવરો.
અરે અરે સાહેબ, મળી જાય મળી જાય મળી જાય.
હે છે, હા રેડ લે.
લે સાહેબ, આ પારો તમે ઉભારો, પારો છે તમે લેવાનો.
હે હા, કશો
હા સાહેબ, પટેલ જેવી રીતે માપવા પટેલ તમે માપો
હે શું મારું આપશે? હાલે
સાહેબ.
હે લે, એમ કરો, જેડો છો પડ્યો વળતા લઈ લેશે.
લાવો જેડો, હાલો રડો. હા, તો એના ખોટા.
હે હોય, હવે તો પાવડાનું કામ છે આપણે. અને ઉભો રે, મને ચેક કરવા દે.
હવે આપણે તો
ચેક છે આ ખેતર તો હમણાં જ દેખાય.
ખેતર તો સાહેબ હારું જ લાગે છે.
હોય, હું ચેક કરું પડે. ઘરની પાછળ, મતલબ આર્યું ઘર ની પાછળ ફેન્સી વાડ.
હા, પાછો આ છે જ આગળ આવો સાહેબ, આગળ થોડાક આગળ આવો.
હે ફેન્સી વાડ છે ને? આ ફેન્સી વાડ નથી હારી
હવે સાહેબ, આ થોડોક આગળ છે.
એમ ને?
ઓય, તો સાહેબ જગ્યા હારી દઉં જોઈએ.
ખેતર આર્યું જ છે ને તો. હે હે તો હારું ખોતરા હોય તો કર, ચાલુ કર, ચાલુ કર.
ચાલુ કરી નાખો. સાહેબ કૂતરો.
તું ખોદ લે, મને થાક લાગે. ચાલો ચાલો ચાલો.
અલા સાહેબ, શું થાકી રહ્યો
ભાઈ, હે આખું ખેતી ખોદી છે, મળતું કેમ નહીં કઈ?
છે? કેટલેથી આવવા રાખો?
હા, તો આખું પણ આખી પટીને આખું બે ચાર વળી ખોદી નાખે આપણે.
ઓય, કેટલા સાહેબ આપણે
ચેક કર્યું, માપી તું?
ચેક કરો ને. ના ભાઈ, બાપુ તું. હા હા, ઓહો સાહેબ, આપણે તો 100 ફૂટ ખોતરી નાખ્યું.
હા, ઓ એટલે તો હવે એમ કરો, ના આપણે પાછા ઓલા ભાઈને પૂછવા જેલમાં દારૂ પૂછી આવા.
હા,
આ પાવડા શું ઠોકણ હે?
હા, નાખો સાહેબ.
એટલે ત્યાં જોઈ
હા, ચમ
બને બધા તું કે ક્ષેત્રમાં ધન પડ્યું તો ધન તો કોઈ નહીં, આખું ક્ષેત્ર ખોજીને આયા.
તમને શું ખબર સાહેબ?
શું તમે શું ખબર ત્યાં કાગળ મને શું તો નહીં એવું
સાહેબ, તમે વોફા ના નથી પાડી મેં,
તો વાંધો પડે અમારે તો, અમે હવાલદાર છે, અમારે વાત કરે.
એટલે ધન નીકળ્યું,
શું ધન નીકળ્યો? એટલે આ પરસેવો છૂટી ગયો, કશું કોઈ ધન તો નહીં
આ અમારી હાલત છે, હાલત. આ
ખેતર આખું ખોદી નાખ્યું એવું એમ?
હોય જ તે તારે
હા, હવે શાંતિ છે મને.
ચમ શાંતિ છે?
એમાં એવું હતું સાહેબ, મારે છે ને ધીરું વાવવાનું હતું.
હા હા
હવે જો ખેતર ખોદણું ના હોત તો ધીરું ચોઈ વવરો
હા, એટલે તેના હારું બધું પ્લાન બનાવ્યો હતો.
તો શું તમે પાસે ખોદાયું વળી.
ખોલ તું, ખોલ તું, ખોલ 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 તું.
એ સાહેબ, એ એ સાહેબ.
એટલે સાહેબ, પણ મને કેમ છોડો છો?
અરે ચા, અરે ચા જો, અરે.